હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે એકદમ નવી રેસિપી લઈને આવ્યા છીએ. તો જો હજી સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આવી અવનવી રેસિપી માટે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી રેસિપીના નોટિફિકેશન મળતા રહે. તો આજે આપણે બાજરીના લોટના ખૂબ જ ટેસ્ટી naylon dhokla બનાવીશું, જે નાયલોન ખમણને પણ ટક્કર આપશે અને આમાં આપણે આથો લાવવાની પણ બિલકુલ જરૂર નથી. તો આવો આપણે રેસિપીને ચાલુ કરીએ. આપણે અહીંયા એક વાસણમાં બાજરીનો લોટ લીધો છે. જે લોટથી આપણે રોટલા બનાવીએ છીએ એ જ લોટ આપણે લીધો છે. 1 કપ ભરી અને લોટ લીધો છે. સાથે આપણે 1 કપ ભરી અને ઝીણો રવો લીધો છે. રવાનું પ્રમાણ તમે વધુ કે ઓછું કરી શકો છો. અને 1 કપ આપણે ખાટું દહીં લીધું છે. આપણે નાનો કપ ભરી અને ખાટું દહીં લીધું છે. તમે દહીંની જગ્યાએ છાશનો પણ યુઝ કરી શકો છો. અહીંયા આપણે બાકી હવે પાણીથી બેટર બનાવીશું. તો જરૂર પ્રમાણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે ઘાટું એવું બેટર બનાવી અને તૈયાર કરી લઈશું. તો તમે જુઓ, આ રીતના આપણે બેટર બનાવવાનું છે. બેટર છે તે આપણે બહુ પતલું નથી બનાવવાનું, આપણે જાડું જ રાખવાનું છે. હવે આપણે આ બેટરને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું અને ત્યાં સુધી આપણે આટલા વેજીટેબલ તૈયાર કર્યા છે. તો આપણે છીણેલું ગાજર લીધું છે, છીણેલું આદું, પોણા કપ જેટલા વટાણા લીધા છે. વટાણાથી આ ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. મીઠી લીમડીના પાન થોડા કટ કરીને લીધા છે અને 2 લીલી મરચી તીખી લીધી છે. તમે જો બાળકો માટે બનાવતા હોય તો મરચાંનું પ્રમાણ છે તો તમે ઓછું કરી શકો છો અથવા સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણે વટાણા એડ કરી દીધા છે. સાથે આપણે કટ કરેલા મીઠી લીમડીના પાન, આ રીતના આપણે કટ કરેલી તીખી સુરતી મરચી એડ કરી છે. અને આપણે અત્યારે ગાજરની સિઝન છે તો આપણે સારા એવા એકદમ ફ્રેશ અને લાલ ગાજર હતા તો આપણે એક અહીંયા છીણીને એડ કર્યું છે અને આદું આપણે થોડું આગળ પડતું છીણી અને રાખવાનું છે, જેથી ઢોકળાનો ટેસ્ટ છે તે ખૂબ સરસ આવે છે. 1 ચમચી જેવું મીઠું એડ કરીશું અને સારી રીતના બધી વસ્તુને આપણે આ રીતના એડ કરી દઈશું. હવે આપણે ઢોકળાને એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનાવવા માટે એક વઘાર એડ કરીશું. તો આપણે તેલને ગરમ કરી લીધું છે, એમાં આપણે 1 ચમચી રાઈ, રાઈ સારી રીતના ફૂટી જાય એટલે આપણે પોણી ચમચી જેટલી અડદની દાળ એડ કરી દઈશું. દાળ જ્યાં સુધી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તેલમાં ફ્રાય થવા દેવાની છે. પછી આપણે આ વઘારને આપણા ઢોકળાના બેટરમાં એડ કરી દેવાનો છે. તો આ રીતના આપણે વઘારને એડ કરી દીધો છે. સારી રીતના હવે આપણે બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતના વટાણા ઢોકળામાં એડ કરવાથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. તો વટાણા છે તે ખાસ એડ કરવા, સ્કીપ ના કરવા, એનાથી ઢોકળાનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. તો હવે આપણે અહીંયા 1 packet Eno fruit salt add કરીશું. જો તમારી પાસે ઇનો ફ્રૂટ સોલ્ટ ના હોય તો તમે અડધી ચમચી જેવો ખાવાનો સોડા પણ એડ કરી શકો છો. સારી રીતના આપણે ઇનોને એક્ટિવેટ કરી લઈશું. એક જ ડાયરેક્શનમાં આ રીતના આપણે એને મિક્સ કરી લઈશું અને પછી આપણે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં અડધું બેટર લઈ લઈશું અને બાકીનું બેટર આપણે બીજી પ્લેટમાં એડ કરીશું. તો આ રીતના આપણે પ્લેટને સેટ કરી દઈશું અને આપણે ગેસ ઉપર કડાઈમાં પાણી ગરમ થવા મૂકી દીધું છે. એમાં આપણે આ ઢોકળાની પ્લેટ મૂકી દઈશું અને 10 મિનિટ માટે આપણે ઢોકળાને સ્ટીમ કરી લઈશું.
તો 10 મિનિટ પછી આપણા ઢોકળા છે તે કંઈક આ રીતના સ્ટીમ થઈ ગયા છે. બહુ મસ્ત રીતે સ્ટીમ થઈ ગયા છે અને ઢોકળામાં વચ્ચેથી ક્રેક પણ આવી ગયા છે. એકદમ ફૂલેલા એવા આપણા બાજરીના લોટના ઢોકળા બની અને તૈયાર છે. હું તમને અહીંયા નજીકથી બતાવું તો તમે જો, એકદમ જાળીદાર અને એકદમ પોચા રૂ જેવા આપણા બાજરીના લોટના ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. તો એકવાર આ રીતના બાજરીના લોટના ઢોકળા જરૂર બનાવજો, ઘરમાં બધાને બહુ ભાવશે અને ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. અને આપણે અહીંયા આ ઢોકળાને ટમેટાની ચટણી સાથે સર્વ કર્યા છે. આ ચટણી સાથે આનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. તો જો તમારે આ ચટણીની રેસિપી જોતી હોય તો મને કોમેન્ટ કરી અને જરૂર જણાવજો, હું જરૂર આ રેસિપી શેર કરીશ. ફરી મળીશું આપણે બીજા જ આવા નવા વીડિયો સાથે. ત્યાં સુધી મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો મારા વીડિયો તમને પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.